hallo મિત્રો, gujarat વેધર માહિતીમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ફરીવાર આવી ચૂક્યા છે, કેમ કે બંગાળની ખાડીમાં એક સર્ક્યુલિક સર્ક્યુલેશન બંધાઈ રહ્યું છે, જેના કારણે આવનારા દિવસોમાં વરસાદ આવે તેવી સંભાવનાઓ હવામાન વિભાગ અને આપણા અલગ અલગ વેધર મોડલોએ જાહેર કરેલું છે. તો આપણે સૌપ્રથમ જાણીએ કે આપણું ઓફિશિયલ હવામાન વિભાગ શું કહી રહ્યું છે. આપણે કોઈ પણ તુક્કા નથી મારતા ભાઈ, જે છે તે તમને સ્પષ્ટ બતાવવાની કોશિશ કરીએ છીએ. આ જોઈ લ્યો તમે, આ ત્રેવીસ તારીખનું હવામાન વિભાગે જાહેર કરેલું એક મોડલ છે. આપણું જે અમદાવાદનું મોડલ છે હવામાન વિભાગ, તેની જાહેર કરેલો ફોટો છે. અત્યારે કોઈ પણ ખાસ વરસાદ નથી આપણા ગુજરાત ઉપર, ફક્ત વાદળછાયું વાતાવરણ અને કોઈ જગ્યાએ વરસાદ છે, જે તમે જોઈ શકો છો. આ ગ્રીન તમને દેખાઈ રહ્યું છે ત્યાં વાદળછાયું વાતાવરણ છે અને જે ફૂલ તમને ઘાટું ગ્રીન દેખાય છે, ઘાટું લીલું, ત્યાં વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ છે. મતલબ ત્રેવીસ ચોવીસના કોઈ પણ વરસાદ નથી, પણ આગામી દિવસો એટલે કે પચીસ તારીખનું તમે જોઈ લ્યો, પચીસ તારીખે જે આ વાદળી કલર તમને દેખાઈ રહ્યો છે ત્યાં વરસાદી વાતાવરણ બંધાય તેવી સંભાવનાઓ અત્યારે હવામાન વિભાગ જાહેર કરી રહ્યું છે. આ છવ્વીસ તારીખનો ફોટો છે. છવ્વીસ અને સિત્યાવીસના રોજ વરસાદ આવે તેવી સંભાવનાઓ અત્યારે હવામાન વિભાગ કરી રહ્યું છે. હવે આપણે ઓફિશિયલ જે વરસાદનો ફોટો હોય છે તેની જ હું તમને વાત કરું. જો આ સિત્યાવીસ તારીખનો ફોટો છે અને જ્યાં જ્યાં તમને આ પીળું દેખાય છે ત્યાં બધામાં વરસાદ થાય તેવી સંભાવનાઓ હવામાન વિભાગે જાહેર કરેલી છે અને જે લીલું દેખાય છે ત્યાં વાદળછાયું વાતાવરણ અને કોઈ જગ્યાએ વરસાદ ત્યાં પણ થઈ શકે. અત્યારે આપણા હવામાન મોડલનું આમ કહેવાનું છે, પણ અલગ અલગ હવામાન મોડલની આપણે જેમ કે વાત કરી તો હવે આપણે વિન્ડી વેધર અને હજી એક બીજું વેધર સોફ્ટવેર છે તેના મુજબથી આપણે જોઈએ તો તે પણ હું તમને બતાવીશ કે કઈ રીતના છે એ. આ વરસાદ હજી તો અત્યારે બંગાળની ખાડીમાં ઓલરેડી બની રહ્યું છે, જે હું તમને બતાવું. તો આ વિન્ડી વેધર છે અને આ આપણું ગુજરાત છે જે તમે જોઈ શકો છો. હવે હું તમને પહેલાં બંગાળની ખાડીવાળું જે સર્ક્યુલેશન બન્યું છે તેના વિશે થોડીક માહિતી આપી દઉં. તો આ બંગાળની ખાડી છે અને અહીંયા ટોટલ બે સિસ્ટમ છે જે એક સાથે જોઈન્ટ થવાની છે, તેના લીધે એક લો પ્રેશર બંધાવવાનું છે અને આ બંને સિસ્ટમ જોઈન્ટ થશે અને જે લો પ્રેશર બનશે તે આ રીતના આગળ વધવાનું છે ગુજરાત સાઈડ. આવું અલગ અલગ સોફ્ટવેરના માધ્યમથી અને આપણું હવામાન વિભાગ કહી રહ્યું છે કે તે આ સાઈડમાં આગળ વધશે અને જરૂરથી વધશે જ હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ, કેમ કે તે બધી હવાની ગતિ અને બધું જોઈ અને આપણું હવામાન વિભાગ કહેતું હોય છે અને એ સાઈડે જ જવાનું છે. પણ શ્યોર નથી કે ગુજરાત ઉપર જ આવશે. કદાચ અમુક મોડલ એમ કહી રહ્યા છે કે ગુજરાતને ટચ થઈને નીકળી જશે ઉપર સાઈડ, તો કદાચ તે પણ બને ગુજરાતમાં ન આવે, ટચ થઈને નીકળી જાય. અને જો ગુજરાત ઉપર આવશે તો કઈ રીતના જવાનું છે, તો ગુજરાત ઉપર સુરતની આસપાસથી એન્ટર થશે, જે મુંબઈ સુરતની વચ્ચેનો એરિયો છે ત્યાંથી એન્ટર થવાની સંભાવનાઓ છે. પણ હજી આગળ જતાં આપણે ખબર પડે કે ખરેખર વરસાદ કઈ સાઈડ ઉપર આવવાનો છે. જોઈ લ્યો, આ આપણું વરસાદનું જ એક મોડલ છે જેમાં વરસાદ જ ઓનલી બતાવે છે, વરસાદ અને હવા. તો હવે આ મોડલથી આપણે જોઈએ તો આ ચોવીસ તારીખનું છે, જે તમે જોઈ શકો છો, જે આ સિસ્ટમ અહીંયા છે બંગાળની ખાડીમાં, તે ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ ચોવીસ તારીખના રોજ ગુજરાત તરફ આગળ વધશે, તેમજ આ મોડલ પણ તે જ રીતના બતાવી રહ્યું છે અને દરેક મોડલ ગુજરાત ઉપર આગળ વધશે તેમ તો બતાવે જ છે, પણ અમુક મોડલ એમ કહી રહ્યા છે કે ગુજરાતને ટચ કરી અને નીકળી જશે આગળ, ગુજરાત ઉપર નહીં આવે, અને મહત્તમ મોડલ એમ કહી રહ્યા છે કે ગુજરાત ઉપર આવશે. તો હવે આપણે જોવાનું છે આગળ, જે આપણે ચોવીસ પચીસ તારીખે ખબર પડશે કે ક્યાં જવાનું છે. જો આવશે તો કઈ રીતના આવશે તે પણ તમે જોઈ લો. આપણું ગુજરાત છે, સુરતની આસપાસથી એન્ટર થશે, સુરત મુંબઈની વચમાંથી એન્ટર થવાનું છે અને આ આ ટાઈપનું ઉપર જવાનું છે. એટલે આપણે જોઈએ તો અમદાવાદથી લઈ અને ગીર સોમનાથ જિલ્લા સુધીના વચ્ચેના જેટલા જિલ્લાઓ છે વચ્ચેના એન્ટરમાં બધામાં વરસાદ થાય તેવી સંભાવનાઓ અત્યારે હવામાન વિભાગ કહી રહ્યું છે. ખાસ કરીને ભાવનગર, વડોદરા, સુરત, થાન, જુનાગઢ, ઉના આ બધા એરિયાઓમાં વરસાદ થશે. જો વરસાદ ઉના અને મુંબઈની વચમાં, સોરી સુરત અને મુંબઈની વચ્ચેથી આવશે તો. જો વરસાદ ઉપરની સાઈડથી આવશે તો મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, જે આપણે બધાને ખ્યાલ જ છે કે ઉપરની સાઈડથી આવે તો દાહોદથી લઈ અને ઉપરનો જે આપણો એરિયો છે બનાસકાંઠા સાઈડનો, ત્યાં સુધીમાં બધામાંથી વરસાદ થાય તેવી સંભાવના અત્યારે હવામાન વિભાગ કહી રહ્યું છે. પણ હજી ગુજરાત ઉપર આવે તેવું પાક્કું શ્યોર કહી શકાતું નથી, જે આપણે તમને આગળ અપડેટ આપશું. હવે હું તમને સેટેલાઇટનો ફોટો પણ બતાવી દઉં, સિસ્ટમ કઈ રીતના અત્યારે સક્રિય છે તે તમે જોઈ લો. આ સેટેલાઇટનો ફોટો છે અને આ સિસ્ટમ છે જે આ તમે જોઈ રહ્યા છો. આ બંને સિસ્ટમ એક થઈ ગઈ છે અને હવે આગળ વધી રહી છે. હવે આ સિસ્ટમ ગુજરાત ઉપર આગળ વધવાની છે. તો હવે આનું આપણે નવું અપડેટ બે દિવસ પછી તમને કહેશું કે કઈ રીતના ગુજરાત ઉપર આવશે કે નહીં આવે, ચોક્કસપણે આપણે કહેશું. અત્યારે આપણું હવામાન વિભાગ અને બધા સોફ્ટવેરો ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે વરસાદ તેમ કહી રહ્યા છે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ બધા મારા ખેડૂત ભાઈઓને.